હનુમંત હોસ્પિટલ મહુવા અને ત્રિવેણી કલ્યાણ ફાઉન્ડેશન કળસાર તથા આઈસીડીએસ વિભાગ મહુવાના સંયુક્ત ઉપક્રમે આંગણવાડી બહેનો માટે એક વર્કશોપનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આંગણવાડી બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, તો હનુમંત હોસ્પિટલના ટ્રસ્ટીગણ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. હનુમંત હોસ્પિટલ મહુવા અને ત્રિવેણી કલ્યાણ ફાઉન્ડેશન કળસાર તથા આઈસીડીએસ વિભાગ મહુવાના સંયુક્ત ઉપક્રમે મહુવા શહેરના કૃષ્ણા કોમ્યુનિટી હોલ ખાતે આંગણવાડી બહેનોના સ્ટાફ માટે એક ખાસ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં હનુમંત હોસ્પિટલના ટ્રસ્ટી શ્રી ડોક્ટર કે ડી પારેખ સાહેબ, સીઈઓ ડોક્ટર ચિંતન સનેશ્વરા સાહેબ, પ્રોગ્રામ મેનેજર શ્રી અશોકભાઈ પટેલ, સીડીપીઓ મહુવા તથા આંગણવાડી સુપરવાઇઝર ટીમ ખાસ ઉપસ્થિત રહેલ. પ્રાર્થનાથી શરૂઆત થયેલ આ કાર્યક્રમમાં હનુમંત હોસ્પિટલના પીપીટી પ્રેઝન્ટેશન દ્વારા સરકારશ્રીની યોજનાઓ તથા રાહત દરની સારવાર તેમજ સુવિધા વિશે માહિતીઓ આપવામાં આવેલ. ખાસ આ કાર્યક્રમમાં નવજાત બાળકો કે જેમની ઉંમર જીરોથી પાંચ વર્ષ સુધીની હોય અને તે સાંભળી કે બોલી શકતો ન હોય, તો તેવા બાળકોની ઓળખ કરી તેમને સંપૂર્ણ તપાસ તથા સારવાર થાય અને કોક્લિયર ઇમ્પ્લાન્ટને લઈ તમામ પ્રકારની માહિતી પૂરી પાડવામાં આવેલ. સેમિનારમાં વધુમાં જણાવવામાં આવ્યું કે સમાજમાં રહેતા આવા બાળકો માટે હનુમંત હોસ્પિટલ દ્વારા પ્રાથમિક તપાસથી લઈ તેના નિવારણ માટેના તમામ પ્રયાસો કરશે. આ સાથે જ આરોગ્યલક્ષી અને પર્યાવરણલક્ષી બાબતો સમજાવવામાં આવી હતી. આ તકે હનુમંત હોસ્પિટલના સ્ત્રી રોગ નિષ્ણાંત ડોક્ટર રીતિકા ગણાત્રા દ્વારા મહિલાઓને લગતી આરોગ્યલક્ષી માહિતીઓ આપવામાં આવેલ હતી, તેમજ ભાવનગરથી પોષણ કન્સલ્ટન્ટ દ્વારા જરૂરી માર્ગદર્શન આપવામાં આવેલ. આ સેમિનાર મહુવા તાલુકા તેમજ મહુવા શહેરના ઘટકના આંગણવાડી સ્ટાફ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સુધી, જેમ કે ભાવનગર, રાજકોટ, અમદાવાદ, સુરત અને ગુજરાત બહાર પણ જવું પડે એવી પરિસ્થિતિ હતી, ત્યારે આપણા મહુવા માટે એક આશીર્વાદ સમાન કહી શકાય એવું ખૂબ સારું સેવા કાર્ય હનુમંત હોસ્પિટલના માધ્યમથી થઈ રહ્યું છે. દરેક પ્રકારના ડોક્ટર, દરેક પ્રકારની સારવાર, દરેક પ્રકારના ઓપરેશન એ પણ રાહત દરે અને મોટાભાગના ઓપરેશનો છે એ આયુષ્માન ભારત યોજના અંતર્ગત સંપૂર્ણ વિનામૂલ્યે કરવામાં આવે છે. આપણે હનુમંત હોસ્પિટલની અંદર ગાયનેકોલોજીસ્ટ વિભાગ પણ ખૂબ સારી રીતે અત્યારે કાર્યરત છે, જેમાં પીએચસી, સીએચસી માંથી આપણા ટાઈઅપ છે, તો ફર્સ્ટ સોનોગ્રાફી કોઈ પ્રેગ્નેન્ટ બેન હોય તો એમને ફ્રી ઓફ ચાર્જ કરી આપવામાં આવે છે. સેકન્ડ જોખમી સોનોગ્રાફી હોય એ પણ વિનામૂલ્યે કરવામાં આવે છે અને સિઝેરિયન ડિલિવરી હોય અથવા તો નોર્મલ હોય તો એ પણ આયુષ્માન ભારત યોજના અંતર્ગત વિનામૂલ્યે કરવામાં આવે છે.
આવે છે એ ડમ્બ એન્ડ ડેફને જે જન્મથી ખબર ન પડતી હોય, મા- માતાઓને પણ ન ખબર પડે છ આઠ મહિના સુધી. વિસ્તૃત માહિતી અ, ચિંતનભાઈ આપશે. જે ઇન્સ્ટ્રુમેન્ટ પણ અહીંયા હનુમંતમાં વસાવવામાં આવશે. અત્યારના ટર્સરી કે જે ભાવનગર અમદાવાદ ન જવું પડે એના આયોજનમાં અમે પડ્યા છીએ ને એ બધું ડેવલપમેન્ટ હવે લગભગ એક બે મહિનાથી શરૂ થઈ કે વર્ષ દિવસની અંદર ઘણું બધું એવું થશે કે ભાવનગર ઓછું જવું પડે. આપ સૌ આવ્યા એ બદલ સૌનો આભાર. Thank you.
કહેવાય કહેવાય ને કે એક એક સ્ત્રી છે, એક સ્ત્રીને સમજી શકે, એના નાના નાના બધા પ્રશ્નો, આજે બધી જ વસ્તુઓ થાય. ઉપરાંત અમારી આખી ફિમેલ ટીમ છે, ફિમેલ એનેસ્થેશિયા વાળા, ફિમેલ ઓટી આસિસ્ટન્ટ, એટલે આખી ટીમ તમને ખૂબ સપોર્ટ કરશે. તો કહેવાય ને, ડિલિવરીના પેશન્ટો પણ તમે હનુમંત હોસ્પિટલમાં મોકલો અને જેની પાસે આયુષ્માન કાર્ડ હશે, સંપૂર્ણ ફ્રી ઓફ કોસ્ટમાં એ ડિલિવરી થઈ જશે. થાય કેવું કે બીજી ત્રીજી જગ્યાએ જાય અને ક્વોલિફાઈડ માણસ ના હોય, પેશન્ટને કોમ્પ્લિકેશન થાય અને સગર્ભાવસ્થા એવી છે કે એમાં માતા કે બાળકનું મૃત્યુ પણ થઈ શકે. તો આવા સરસ ગાયનેકોલોજીસ્ટ છે, ક્વોલિફાઈડ ટીમ છે, તો તમે એને રિફર કરો. એ એ અમારો મેન હતો. ત્રીજી હવે વસ્તુ એ વસ્તુ કહું કે જે ખાસ કરીને જે આપણે વાત કરી કે જે બાળકો નાનપણમાં સાંભળતા નથી અને બોલતા નથી, એક એક વસ્તુ છે કોકલિયા કરીને, કોકલિયર કોકલિયા કરીને એક પાર્ટ છે કાનનો. એ પાર્ટ આપણે એ વસ્તુ સાંભળીએ તો એ પાર્ટમાં જાય, અહીંયા એના તરંગ ઉત્પન્ન થાય, એ તરંગ આપણા મગજમાં જાય અને મગજ એને ડિટેક્ટ કરે કે આપણે શું સાંભળ્યું. તો ઘણા બાળકોમાં શું થાય કે એ આખો જે તરંગનો પ્રસાર થવાનો જે માર્ગ હોય ત્યાં કઈ ખામી આવી હોય, એને ઇંગ્લિશમાં કહેવાય સેન્સર.